કચ્છ જિલ્લામાં નારી શક્તિ મહિલા મંડળ માધાપર દ્વારા કેવલ હોમ મધ્ય રોટલા બનાવવાની પ્રતિયોગિતા યોજવામાં આવી. તો વિગતે વાત કરીએ તો કચ્છ જિલ્લામાં નારી શક્તિ મહિલા મંડળ માધાપર દ્વારા કેવલ હોમ મધ્ય રોટલા બનાવવાની પ્રતિયોગિતા યોજવામાં આવી હતી કે જેમાં 13 બહેનોએ ભાગ લીધો હતો. તુષારીબેન વેકરિયા કે જે મંડળના સ્થાપક છે તેમના દ્વારા 8 ઇનામો આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સ્થળ પર સમગ્ર આયોજન ગીતાબેન ગોર અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય જીવદયાની પ્રવૃત્તિઓને વેગવંતી બનાવવા માટેનો અને શ્વાનોને બિસ્કિટમાંથી બચાવી અને રોટલી રોટલા તરફ લઈ જવાનો અને સાથે જ આપણે દેશી સંસ્કૃતિ પણ સચવાય તે જ હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉષાબેન મચ્છર દ્વારા કરવામાં આવ્યું, તેમજ વર્ષાબેન ઉમરાણીયા તેમજ મંડળની તેમજ આ વિસ્તારની સ્થાનિક બહેનોનો સહકાર રહ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. Bureau report, DP news.